ખાતા મારો કૂતરો હેડે.
રમેશ વાત કો પડતો થાય.
તો સાહેબ, આ વિડીયો જાય.
નમસ્કાર મિત્રો, હું તમને આ છોકરાનો આખો વિડીયો બતાવવાનો છું અને ખરેખર મિત્રો આ રબારી સમાજના આ દીકરાનો વિડીયો જોઈ અને તમે પણ ચોંકી જવાના છો, કારણ કે મિત્રો જો આ વિડીયો કદાચ ગમન સાંથળે ફરતા ફરતા પણ જોઈ લીધો તો ખરેખર મિત્રો ગમન સાંથલ પર હસી હસીને લોટપોટ થઈ જવાના છે. એવું તો મિત્રો શું છે આ વિડીયોમાં જે જોઈએ અને તમે પણ ચોંકી જવાના છો. તો ચાલો મિત્રો જોઈએ કે આ છોકરું શું બોલી રહ્યું છે અને જો તમને આ વિડીયો ખરેખર પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો, કોમેન્ટ જરૂર કરજો.
ખાતા મારો કૂતરો હેડે.
રમેશ વાત કો પડતો થાય.
તો સાહેબ, આ વિડીયો જાય.
ભાઈ, રમેશ ને કો ગેમ્બો.
છોકરા નાખન બતાડશે સ્કૂલમાં.
એ ભાઈ, રમેશ ને ભાઈ
પ્રાર્થના પર પ્રાર્થના પાડશે, પ્રાર્થના પાડશે.
ભાઈ, રમેશ ને કો કે તો ભૂખ તો
લે આ જાય વાટકો તારી મારા ધણી. મને આ તો પેલા મોય જો ઢોલ મેં.
ભાઈ ભાઈ, રમેશ ને કો.